યાંત્રિક તરંગ એટલે શું? યાંત્રિક તરંગોને પ્રસરણ માટે માધ્યમની જરૂર હોય છે. તેનું શૂન્યાવકાશમાં પ્રસરણ થઈ શકતું નથી. ઉદાહરણ તરીકે, પાણી પરના તરંગો, ધ્વનિ વગેરે. યાંત્રિક તરંગ એટલે શું? યાંત્રિક તરંગોને પ્રસરણ માટે માધ્યમની જરૂર હોય છે. તેનું શૂન્યાવકાશમાં પ્રસરણ થઈ શકતું નથી. ઉદાહરણ તરીકે, પાણી પરના તરંગો, ધ્વનિ વગેરે. બિનયાંત્રિક તરંગો એટલે શું? પ્રસરણ માટે માધ્યમની જરૂર નથી. શૂન્ય અવકાશમાં પ્રસરણ થઈ શકે છે. ઉદાહરણ તરીકે, રેડિયો તરંગો. બિનયાંત્રિક તરંગો એટલે શું? પ્રસરણ માટે માધ્યમની જરૂર નથી. શૂન્ય અવકાશમાં પ્રસરણ થઈ શકે છે. ઉદાહરણ તરીકે, રેડિયો તરંગો. લંબગત તરંગ કેવા પદાર્થોમાં ઉત્પન્ન થઈ શકે છે? આ તરંગો ઘન પદાર્થોમાં શક્ય છે, પરંતુ તરલ પદાર્થમાં શક્ય નથી. લંબગત તરંગ કેવા પદાર્થોમાં ઉત્પન્ન થઈ શકે છે? આ તરંગો ઘન પદાર્થોમાં શક્ય છે, પરંતુ તરલ પદાર્થમાં શક્ય નથી. લંબગત તરંગો કેવી રીતે આગળ વધે છે? પ્રવાહની દિશામાં શૃંગ અને ગર્ત દ્વારા. ઉદાહરણ તરીકે, પાણીના તરંગ, ભૂકંપના તરંગો. લંબગત તરંગો કેવી રીતે આગળ વધે છે? પ્રવાહની દિશામાં શૃંગ અને ગર્ત દ્વારા. ઉદાહરણ તરીકે, પાણીના તરંગ, ભૂકંપના તરંગો. લંબગત તરંગમાં જોવા મળતું શૃંગ એટલે શું? ગર્ત એટલે શું? શૃંગ એટલે કે લંબગત તરંગમાં શૃંગ એ મહત્તમ ધન સ્થાનાંતરનું બિંદુ છે, જ્યારે ગર્ત એ મહત્તમ ઋણ સ્થાનાંતરનું બિંદુ છે. લંબગત તરંગમાં જોવા મળતું શૃંગ એટલે શું? ગર્ત એટલે શું? શૃંગ એટલે કે લંબગત તરંગમાં શૃંગ એ મહત્તમ ધન સ્થાનાંતરનું બિંદુ છે, જ્યારે ગર્ત એ મહત્તમ ઋણ સ્થાનાંતરનું બિંદુ છે. સંગત તરંગો ક્યાં જોવા મળે છે? આ તરંગો ઘન અને તરલ બંને પદાર્થોમાં જોવા મળે છે. સંગત તરંગો ક્યાં જોવા મળે છે? આ તરંગો ઘન અને તરલ બંને પદાર્થોમાં જોવા મળે છે. સંગત તરંગો કેવી રીતે આગળ વધે છે? ઉદાહરણ આપો. સંઘનન અને વિઘનન દ્વારા. ઉદાહરણ તરીકે, ધ્વનિ. સંગત તરંગો કેવી રીતે આગળ વધે છે? ઉદાહરણ આપો. સંઘનન અને વિઘનન દ્વારા. ઉદાહરણ તરીકે, ધ્વનિ. સંઘનન એટલે શું? સંગત પ્રસરણ દરમિયાન માધ્યમની મહત્તમ ઘનતા ધરાવતા બિંદુને સંઘનન કહે છે. સંઘનન એટલે શું? સંગત પ્રસરણ દરમિયાન માધ્યમની મહત્તમ ઘનતા ધરાવતા બિંદુને સંઘનન કહે છે. વિઘનન એટલે શું? સંગત તરંગ પ્રસરણ દરમિયાન માધ્યમની લઘુત્તમ ઘનતા ધરાવતા બિંદુને વિઘનન કહે છે. વિઘનન એટલે શું? સંગત તરંગ પ્રસરણ દરમિયાન માધ્યમની લઘુત્તમ ઘનતા ધરાવતા બિંદુને વિઘનન કહે છે. તરંગ લંબાઈ એટલે શું? બે ક્રમિક શૃંગ કે ગર્ત વચ્ચેના અંતરને તરંગ લંબાઈ કહે છે. તરંગ લંબાઈ એટલે શું? બે ક્રમિક શૃંગ કે ગર્ત વચ્ચેના અંતરને તરંગ લંબાઈ કહે છે. તરંગ લંબાઈની સંજ્ઞા જણાવો. લેમ્બડા ઊંધો વાય. તરંગ લંબાઈની સંજ્ઞા જણાવો. લેમ્બડા ઊંધો વાય. તરંગ લંબાઈનો સી એકમ જણાવો. મીટર. તેને વ્યવહારમાં એંગસ્ટ્રોમ એ ડિગ્રી કહે છે. 1 એ ડિગ્રી બરાબર 10 પાવર ઓફ 1 એમ અથવા 10 અષ્ટમૂળ સી એમ. તરંગ લંબાઈનો સી એકમ જણાવો. મીટર. તેને વ્યવહારમાં એંગસ્ટ્રોમ એ ડિગ્રી કહે છે. 1 એ ડિગ્રી બરાબર 10 પાવર ઓફ 1 એમ અથવા 10 અષ્ટમૂળ સી એમ.
આવર્તકાળની સંજ્ઞા જણાવો. ટી. આવર્તકાળની સંજ્ઞા જણાવો. ટી. આવર્તકાળનો સી એકમ જણાવો. સેકન્ડ. આવર્તકાળનો સી એકમ જણાવો. સેકન્ડ. આવૃત્તિ એટલે શું? માધ્યમમાં કોઈ એક સ્થાન પરથી એક સેકન્ડમાં પસાર થતા શ્રુંક કે ગર્તની સંખ્યાને આવૃત્તિ કહે છે. આવૃત્તિ એટલે શું? માધ્યમમાં કોઈ એક સ્થાન પરથી એક સેકન્ડમાં પસાર થતા શ્રુંક કે ગર્તની સંખ્યાને આવૃત્તિ કહે છે. આવૃત્તિની સંજ્ઞા જણાવો. એફ. આવૃત્તિની સંજ્ઞા જણાવો. એફ. આવૃત્તિનો સી એકમ જણાવો. Hertz H Z. આવૃત્તિનો સી એકમ જણાવો. Hertz H Z. ભારતમાં વિદ્યુત પ્રવાહની આવૃત્તિ કેટલી છે? 50 હર્ટ્ઝ. ભારતમાં વિદ્યુત પ્રવાહની આવૃત્તિ કેટલી છે? 50 હર્ટ્ઝ. તરંગની આવૃત્તિ અને તરંગનો આવર્તકાળ એકબીજા સાથે કેવો સંબંધ ધરાવે છે? વ્યસ્ત સંબંધ. એફ બરાબર 1 ટી. તરંગની આવૃત્તિ અને તરંગનો આવર્તકાળ એકબીજા સાથે કેવો સંબંધ ધરાવે છે? વ્યસ્ત સંબંધ. એફ બરાબર 1 ટી. માધ્યમના કોઈ ઘટકનું તેના સંતુલન સ્થાનથી કોઈ એક તરફના મહત્તમ સ્થાનાંતરને શું કહે છે? દોલકનો કંપ વિસ્તાર. તેની સંજ્ઞા એ છે અને સી એકમ મીટર. માધ્યમના કોઈ ઘટકનું તેના સંતુલન સ્થાનથી કોઈ એક તરફના મહત્તમ સ્થાનાંતરને શું કહે છે? દોલકનો કંપ વિસ્તાર. તેની સંજ્ઞા એ છે અને સી એકમ મીટર. વિદ્યુત ચુંબકીય તરંગો કેવા તરંગો છે? સંગત, લંબગત. લંબગત તરંગો. વિદ્યુત ચુંબકીય તરંગો કેવા તરંગો છે? લંબગત તરંગો. કયા વૈજ્ઞાનિકે વિદ્યુત ચુંબકીય તરંગોનું અસ્તિત્વ સ્થાપિત કર્યું હતું? જેમ્સ ક્લાર્ક મેક્સવેલે. કયા વૈજ્ઞાનિકે વિદ્યુત ચુંબકીય તરંગોનું અસ્તિત્વ સ્થાપિત કર્યું હતું? જેમ્સ ક્લાર્ક મેક્સવેલે. માનવ આંખ આશરે કેટલી તરંગ લંબાઈ માટે સંવેદનશીલ છે? 4000 એ ડિગ્રી થી 7000 એ ડિગ્રી. માનવ આંખ આશરે કેટલી તરંગ લંબાઈ માટે સંવેદનશીલ છે? 4000 એ ડિગ્રી થી 7000 એ ડિગ્રી. કયા ભારતીય વૈજ્ઞાનિકે પ્રયોગશાળામાં 5 mmથી 25 mm ના ગાળામાં તરંગલંબાઈવાળા વિદ્યુતચુંબકીય તરંગો ઉત્પન્ન કર્યા હતા? જગદીશચંદ્ર બોઝ. કયા ભારતીય વૈજ્ઞાનિકે પ્રયોગશાળામાં 5 mmથી 25 mm ના ગાળામાં તરંગલંબાઈવાળા વિદ્યુતચુંબકીય તરંગો ઉત્પન્ન કર્યા હતા? જગદીશચંદ્ર બોઝ. ધ્વનિ તરંગો કેવા તરંગો છે? યાંત્રિક, બિનયાંત્રિક. યાંત્રિક તરંગો છે. ધ્વનિ તરંગો કેવા તરંગો છે? યાંત્રિક તરંગો છે. ધ્વનિનો એલ્યુમિનિયમમાં કેટલો વેગ હોય છે? 6420 મીટર પ્રતિ સેકન્ડ. ધ્વનિનો એલ્યુમિનિયમમાં કેટલો વેગ હોય છે? 6420 મીટર પ્રતિ સેકન્ડ. ધ્વનિનો ગ્રેનાઇટમાં કેટલો વેગ હોય છે? 6000 મીટર પ્રતિ સેકન્ડ. ધ્વનિનો ગ્રેનાઇટમાં કેટલો વેગ હોય છે? 6000 મીટર પ્રતિ સેકન્ડ. ધ્વનિનો સ્ટીલમાં કેટલો વેગ હોય છે? 5941 મીટર પ્રતિ સેકન્ડ. ધ્વનિનો સ્ટીલમાં કેટલો વેગ હોય છે? 5941 મીટર પ્રતિ સેકન્ડ. ધ્વનિનો સમુદ્ર જળમાં કેટલો વેગ હોય છે? 1522 મીટર પ્રતિ સેકન્ડ. ધ્વનિનો સમુદ્ર જળમાં કેટલો વેગ હોય છે? 1522 મીટર પ્રતિ સેકન્ડ. ધ્વનિનો 20 ડિગ્રી સેલ્સિયસ તાપમાનના પાણીમાં કેટલો વેગ હોય છે? 1482 મીટર પ્રતિ સેકન્ડ. ધ્વનિનો 20 ડિગ્રી સેલ્સિયસ તાપમાનના પાણીમાં કેટલો વેગ હોય છે? 1482 મીટર પ્રતિ સેકન્ડ.
ધ્વનિનો 0 ડિગ્રી સેલ્સિયસ તાપમાનવાળા પાણીમાં કેટલો વેગ હોય છે? 1402 મીટર પ્રતિ સેકન્ડ. ધ્વનિનો 0 ડિગ્રી સેલ્સિયસ તાપમાનવાળા પાણીમાં કેટલો વેગ હોય છે? 1402 મીટર પ્રતિ સેકન્ડ. ધ્વનિનો હાઇડ્રોજનમાં કેટલો વેગ હોય છે? 1284 મીટર પ્રતિ સેકન્ડ. ધ્વનિનો હાઇડ્રોજનમાં કેટલો વેગ હોય છે? 1284 મીટર પ્રતિ સેકન્ડ. ધ્વનિનો હિલિયમમાં કેટલો વેગ હોય છે? 965 મીટર પ્રતિ સેકન્ડ. ધ્વનિનો હિલિયમમાં કેટલો વેગ હોય છે? 965 મીટર પ્રતિ સેકન્ડ. ધ્વનિનો 20 ડિગ્રી સેલ્સિયસ તાપમાનવાળી હવામાં કેટલો વેગ હોય છે? 343 મીટર પ્રતિ સેકન્ડ. ધ્વનિનો 20 ડિગ્રી સેલ્સિયસ તાપમાનવાળી હવામાં કેટલો વેગ હોય છે? 343 મીટર પ્રતિ સેકન્ડ. ધ્વનિનો લોખંડમાં કેટલો વેગ હોય છે? 5130 મીટર પ્રતિ સેકન્ડ. ધ્વનિનો લોખંડમાં કેટલો વેગ હોય છે? 5130 મીટર પ્રતિ સેકન્ડ. ધ્વનિનો તાંબામાં કેટલો વેગ હોય છે? 3560 મીટર પ્રતિ સેકન્ડ. ધ્વનિનો તાંબામાં કેટલો વેગ હોય છે? 3560 મીટર પ્રતિ સેકન્ડ. ધ્વનિનો વલ્કેનાઇઝ રબરમાં કેટલો વેગ હોય છે? 54 મીટર પ્રતિ સેકન્ડ. ધ્વનિનો વલ્કેનાઇઝ રબરમાં કેટલો વેગ હોય છે? 54 મીટર પ્રતિ સેકન્ડ. ધ્વનિનો 0 ડિગ્રી સેલ્સિયસ તાપમાનવાળી હવામાં કેટલો વેગ હોય છે? 332 મીટર પ્રતિ સેકન્ડ. ધ્વનિનો 0 ડિગ્રી સેલ્સિયસ તાપમાનવાળી હવામાં કેટલો વેગ હોય છે? 332 મીટર પ્રતિ સેકન્ડ. ધ્વનિનો પારામાં કેટલો વેગ હોય છે? 1450 મીટર પ્રતિ સેકન્ડ. ધ્વનિનો પારામાં કેટલો વેગ હોય છે? 1450 મીટર પ્રતિ સેકન્ડ. ધ્વનિનો બાષ્પમાં કેટલો વેગ હોય છે? 405 મીટર પ્રતિ સેકન્ડ. ધ્વનિનો બાષ્પમાં કેટલો વેગ હોય છે? 405 મીટર પ્રતિ સેકન્ડ. માનવકાન જે ધ્વનિ સાંભળી શકે તેને કેવા તરંગો કહે છે? શ્રાવ્ય તરંગો, જે 20 હર્ટ્ઝથી 20,000 હર્ટ્ઝ સુધી. શૂન્ય. માનવકાન શ્રાવ્ય તરંગો, જે 20 હર્ટ્ઝથી 20,000 હર્ટ્ઝ સુધી હોય છે તથા તેની તરંગલંબાઈ 0.017 મીટરથી 17 મીટર હોય છે. માનવકાન જે ધ્વનિ સાંભળી શકે તેને કેવા તરંગો કહે છે? શ્રાવ્ય તરંગો, જે 20 હર્ટ્ઝથી 20,000 હર્ટ્ઝ સુધી હોય છે તથા તેની તરંગલંબાઈ 0.017 મીટરથી 17 મીટર હોય છે. અવશ્રાવ્ય તરંગોને અંગ્રેજીમાં શું કહે છે? ઇન્ફ્રાસોનિક વેવ્સ. અવશ્રાવ્ય તરંગોને અંગ્રેજીમાં શું કહે છે? ઇન્ફ્રાસોનિક વેવ્સ. અવશ્રાવ્ય તરંગોની આવૃત્તિ કેટલી હોય છે? 20 હર્ટ્ઝથી ઓછી. આવા ધ્વનિ તરંગો માનવકાન સાંભળી શકતા નથી. ભૂકંપના તરંગો આ પ્રકારના તરંગો હોય છે. વ્હેલ, હાથી અને ગેંડા આ તરંગો સાંભળી શકે છે તથા ઉત્પન્ન કરી શકે છે. અવશ્રાવ્ય તરંગોની આવૃત્તિ કેટલી હોય છે? 20 હર્ટ્ઝથી ઓછી. આવા ધ્વનિ તરંગો માનવકાન સાંભળી શકતા નથી. ભૂકંપના તરંગો આ પ્રકારના તરંગો હોય છે. વ્હેલ, હાથી અને ગેંડા આ તરંગો સાંભળી શકે છે તથા ઉત્પન્ન કરી શકે છે. શ્રાવ્ય તરંગો એટલે શું? ઓડિબલ વેવ્સ. આ યાંત્રિક તરંગોની આવૃત્તિ 20 હર્ટ્ઝથી 20,000 હર્ટ્ઝ સુધી હોય છે. માનવકાન સાંભળી શકે છે. શ્રાવ્ય તરંગો એટલે શું? ઓડિબલ વેવ્સ. આ યાંત્રિક તરંગોની આવૃત્તિ 20 હર્ટ્ઝથી 20,000 હર્ટ્ઝ સુધી હોય છે. માનવકાન સાંભળી શકે છે. પરાશ્રાવ્ય તરંગો એટલે શું? અલ્ટ્રાસોનિક વેવ્સ. અલ્ટ્રાસોનિક તરંગોની આવૃત્તિ 20,000 હર્ટ્ઝથી વધુ હોય છે. આ પ્રકારના ધ્વનિ તરંગો ચામાચીડિયું, કૂતરું, બિલાડી, ડોલ્ફિન વગેરે સાંભળી શકે અને ઉત્પન્ન કરી શકે છે.
જેમાંથી ચામાચીડિયું 1,00,000 Hz આવૃત્તિના તરંગ ઉત્પન્ન કરી શકે છે. આ તરંગો દ્વારા સમુદ્રની ઊંડાઈ અંદરના ખડકોની માહિતી મળે છે. પરાશ્રાવ્ય તરંગો એટલે શું? Ultrasonic waves. Ultrasonic તરંગોની આવૃત્તિ 20,000 હર્ટ્ઝથી વધુ હોય છે. આ પ્રકારના ધ્વનિ તરંગો ચામાચીડિયું, કૂતરું, બિલાડી, ડોલ્ફિન વગેરે સાંભળી શકે અને ઉત્પન્ન કરી શકે છે. જેમાંથી ચામાચીડિયું 1,00,000 Hz આવૃત્તિના તરંગ ઉત્પન્ન કરી શકે છે. આ તરંગો દ્વારા સમુદ્રની ઊંડાઈ અંદરના ખડકોની માહિતી મળે છે. સોનારનું પૂરું નામ જણાવો. Sound navigation and ranging. તેનાથી સમુદ્રમાં ડૂબેલી વસ્તુઓની માહિતી મેળવી શકાય છે. આ પદ્ધતિમાં અલ્ટ્રાસોનિક તરંગોને સમુદ્રની અંદર મોકલવામાં આવે છે. સોનારનું પૂરું નામ જણાવો. Sound navigation and ranging. તેનાથી સમુદ્રમાં ડૂબેલી વસ્તુઓની માહિતી મેળવી શકાય છે. આ પદ્ધતિમાં અલ્ટ્રાસોનિક તરંગોને સમુદ્રની અંદર મોકલવામાં આવે છે. રડારમાં કયા તરંગોનો ઉપયોગ થાય છે? Ultrasonic, radar, radio detection and ranging. રડારમાં કયા તરંગોનો ઉપયોગ થાય છે? Ultrasonic, radar, radio detection and ranging. Mach નંબરની સંજ્ઞા શું છે? એમ. મેક નંબરની સંજ્ઞા શું છે? એમ. મેક નંબર 1 કરતાં વધુ હોય તો પદાર્થનો વેગ કેવો કહેવાય છે? સુપરસોનિક. મેક નંબર 1 કરતાં વધુ હોય તો પદાર્થનો વેગ કેવો કહેવાય છે? સુપરસોનિક. સબસોનિક પદાર્થનો વેગ કેટલો હોય છે? મેક નંબર 1 કરતાં ઓછો. સબસોનિક પદાર્થનો વેગ કેટલો હોય છે? મેક નંબર 1 કરતાં ઓછો. હાઇપરસોનિક પદાર્થનો વેગ કેટલો હોય છે? મેક નંબર 5થી વધુ. હાઇપરસોનિક પદાર્થનો વેગ કેટલો હોય છે? મેક નંબર 5થી વધુ. 0.8થી 1.3 સુધીનો મેક નંબર હોય તો પદાર્થનો વેગ કયો ગણાય છે? ટ્રાન્સસોનિક. 0.8થી 1.3 સુધીનો મેક નંબર હોય તો પદાર્થનો વેગ કયો ગણાય છે? ટ્રાન્સસોનિક. ધ્વનિની તીવ્રતા કયા એકમમાં માપવામાં આવે છે? તેનો એકમ જણાવો. ડેસિબલમાં. એકમ WM વર્ગમૂળ છે. ધ્વનિની તીવ્રતા કયા એકમમાં માપવામાં આવે છે? તેનો એકમ જણાવો. ડેસિબલમાં. એકમ WM વર્ગમૂળ છે. માનવ કાન કેટલા ડેસિબલ સુધીનો અવાજ સહન કરી શકે છે? 130 ડેસિબલ. WHO દ્વારા સુરક્ષિત ધ્વનિ 45 ડેસિબલ છે. માનવ કાન કેટલા ડેસિબલ સુધીનો અવાજ સહન કરી શકે છે? 130 ડેસિબલ. WHO દ્વારા સુરક્ષિત ધ્વનિ 45 ડેસિબલ છે. માનવ કાન કેટલા તીવ્રતાવાળો અવાજ સાંભળી શકે છે? 10 પાવર ઓફ 1 વર્ગમૂળ WM વર્ગમૂળ. માનવ કાન કેટલા તીવ્રતાવાળો અવાજ સાંભળી શકે છે? 10 પાવર ઓફ 1 વર્ગમૂળ WM વર્ગમૂળ. સામાન્ય વાતચીત માટે ધ્વનિની તીવ્રતા કેટલી હોય છે? 60 ડેસિબલ. 10 સહસ્ત્રમૂળ WM વર્ગમૂળ. સામાન્ય વાતચીત માટે ધ્વનિની તીવ્રતા કેટલી હોય છે? 60 ડેસિબલ. 10 સહસ્ત્રમૂળ WM વર્ગમૂળ. ધ્વનિ અને પ્રતિધ્વનિ વચ્ચેનો સમયગાળો કેટલાથી વધુ હોય તો પડઘો સંભળાય છે? 1/10 સેકન્ડ કરતાં વધુ. ધ્વનિ અને પ્રતિધ્વનિ વચ્ચેનો સમયગાળો કેટલાથી વધુ હોય તો પડઘો સંભળાય છે? 1/10 સેકન્ડ કરતાં વધુ. પડઘા સાંભળવા માટે ઓરડાની લઘુત્તમ લંબાઈ કેટલી હોવી જોઈએ? 17.2 મીટર.
પડઘા સાંભળવા માટે ઓરડાની લઘુત્તમ લંબાઈ કેટલી હોવી જોઈએ? 17.2 મીટર. અવાજ શોષક તરીકે કઈ વસ્તુઓનો ઉપયોગ થાય છે? માટી, વનસ્પતિ, થર્મોકોલ, કાપડ, રૂ વગેરેનો. અવાજ શોષક તરીકે કઈ વસ્તુઓનો ઉપયોગ થાય છે? માટી, વનસ્પતિ, થર્મોકોલ, કાપડ, રૂ વગેરેનો. ધ્વનિની પ્રબળતા કયા એકમમાં માપવામાં આવે છે? બેલમાં. એલેક્ઝાન્ડર ગ્રેહામ બેલની યાદમાં ડેસિબલ એ બેલનો દસમો ભાગ છે. ધ્વનિની પ્રબળતા કયા એકમમાં માપવામાં આવે છે? બેલમાં. એલેક્ઝાન્ડર ગ્રેહામ બેલની યાદમાં ડેસિબલ એ બેલનો દસમો ભાગ છે. ડોપલર પ્રભાવ એટલે શું? રેલવે સ્ટેશન પર દૂરથી આવતી ટ્રેન જેમ જેમ નજીક આવતી જાય તેમ તેનો અવાજ સ્પષ્ટ સંભળાય છે. તેને ડોપલર પ્રભાવ કહે છે. ડોપલર પ્રભાવ એટલે શું? રેલવે સ્ટેશન પર દૂરથી આવતી ટ્રેન જેમ જેમ નજીક આવતી જાય તેમ તેનો અવાજ સ્પષ્ટ સંભળાય છે. તેને ડોપલર પ્રભાવ કહે છે. અવાજની ઝડપ 0 ડિગ્રી સેલ્સિયસ તાપમાને કેટલી હોય છે? 0 ડિગ્રી સેલ્સિયસ તાપમાને 332 મીટર પ્રતિ સેકન્ડ. 22 ડિગ્રી સેલ્સિયસ તાપમાને 344 મીટર પ્રતિ સેકન્ડ હોય છે. ઘન માધ્યમમાં અવાજની ઝડપ સૌથી વધુ. એલ્યુમિનિયમમાં અવાજની ઝડપ સૌથી વધુ. સલ્ફર ડાયોક્સાઇડ અવાજની ઝડપ સૌથી ઓછી હોય છે. અવાજની ઝડપ 0 ડિગ્રી સેલ્સિયસ તાપમાને કેટલી હોય છે? 0 ડિગ્રી સેલ્સિયસ તાપમાને 332 મીટર પ્રતિ સેકન્ડ. 22 ડિગ્રી સેલ્સિયસ તાપમાને 344 મીટર પ્રતિ સેકન્ડ હોય છે. ઘન માધ્યમમાં અવાજની ઝડપ સૌથી વધુ. એલ્યુમિનિયમમાં અવાજની ઝડપ સૌથી વધુ. સલ્ફર ડાયોક્સાઇડ અવાજની ઝડપ સૌથી ઓછી હોય છે. કયા તરંગોને ગતિ કરવા માધ્યમની જરૂર નથી? વિદ્યુત ચુંબકીય તરંગોને. વિદ્યુત ચુંબકીય તરંગોની તરંગ લંબાઈ 10 પાવર ઓફ 1 ચતુર્થ મૂળ એમથી 10 અષ્ટમૂળ એમ હોય છે. કયા તરંગોને ગતિ કરવા માધ્યમની જરૂર નથી? વિદ્યુત ચુંબકીય તરંગોને. વિદ્યુત ચુંબકીય તરંગોની તરંગ લંબાઈ 10 પાવર ઓફ 1 ચતુર્થ મૂળ એમથી 10 અષ્ટમૂળ એમ હોય છે. કયા કિરણોની તરંગ લંબાઈ સૌથી નાની હોય છે? ગામા કિરણોની. અને રેડિયો તરંગોની તરંગ લંબાઈ સૌથી વધુ હોય છે. કયા કિરણોની તરંગ લંબાઈ સૌથી નાની હોય છે? ગામા કિરણોની. અને રેડિયો તરંગોની તરંગ લંબાઈ સૌથી વધુ હોય છે. રેડિયો તરંગો સામાન્ય રીતે કેટલી આવૃત્તિમાં રહેલા હોય છે? 500 કિલોહર્ટ્ઝથી 1000 કિલોહર્ટ્ઝ. રેડિયો તરંગો સામાન્ય રીતે કેટલી આવૃત્તિમાં રહેલા હોય છે? 500 કિલોહર્ટ્ઝથી 1000 કિલોહર્ટ્ઝ. ટીવી માં તરંગો કેટલી આવૃત્તિમાં હોય છે? 54 મિલીહર્ટ્ઝથી 890 મિલીહર્ટ્ઝ છે. ટીવી માં તરંગો કેટલી આવૃત્તિમાં હોય છે? 54 મિલીહર્ટ્ઝથી 890 મિલીહર્ટ્ઝ છે. રેડિયો તરંગોની આવૃત્તિ કયા ગાળામાં હોય છે? 88 મિલીહર્ટ્ઝથી 108 મિલીહર્ટ્ઝ. રેડિયો તરંગો આયનાવરણથી પરાવર્તન થઈને પાછા આવે છે, તેથી સંચાર શક્ય બને છે. રેડિયો તરંગોની આવૃત્તિ કયા ગાળામાં હોય? રેડિયો 88 મિલીહર્ટ્ઝથી 108 મિલીહર્ટ્ઝ. રેડિયો તરંગો આયનાવરણથી પરાવર્તન થઈને પાછા આવે છે, તેથી સંચાર શક્ય બને છે. માઇક્રોવેવ તરંગો વિશે જણાવો. ખૂબ ટૂંકી તરંગલંબાઈ ધરાવતા રેડિયો તરંગો છે, જે ચોક્કસ પ્રકારની વેક્યુમ ટ્યુબ દ્વારા ઉત્પન્ન થાય છે. ટૂંકી તરંગ લંબાઈના કારણે તેનો ઉપયોગ એરોપ્લેનના દિશા નિયંત્રણમાં વપરાતા રડાર માટે થાય છે. માઇક્રોવેવ તરંગો વિશે જણાવો. ખૂબ ટૂંકી તરંગલંબાઈ ધરાવતા રેડિયો તરંગો છે, જે ચોક્કસ પ્રકારની વેક્યુમ ટ્યુબ દ્વારા ઉત્પન્ન થાય છે. ટૂંકી તરંગ લંબાઈના કારણે તેનો ઉપયોગ એરોપ્લેનના દિશા નિયંત્રણમાં વપરાતા રડાર માટે થાય છે.
પારરક તરંગોના બીજા નામ જણાવો. ઇન્ફ્રારેડ વેવ્સ. તેને ઉષ્મા તરંગ પણ કહે છે. પારરક તરંગોના બીજા નામ જણાવો. ઇન્ફ્રારેડ વેવ્સ. તેને ઉષ્મા તરંગ પણ કહે છે. પારજાંબલી કિરણોનું મહત્વ શું છે? અલ્ટ્રાવાયોલેટ રેઝ. સૂર્ય તેનો અગત્યનો સ્ત્રોત છે. સૂર્યમાંથી આવતા પારજાંબલી કિરણો ઓઝોન સ્તર દ્વારા શોષાઈ જાય છે. પારજાંબલી કિરણોનું મહત્વ શું છે? અલ્ટ્રાવાયોલેટ રેઝ. સૂર્ય તેનો અગત્યનો સ્ત્રોત છે. સૂર્યમાંથી આવતા પારજાંબલી કિરણો ઓઝોન સ્તર દ્વારા શોષાઈ જાય છે. પારજાંબલી તરંગોના પ્રકાર જણાવો. યુવી એ તારક ચિહ્ન શોષણ ન થાય. યુવી બી તારક ચિહ્ન શોષણ થાય. યુવી સી શોષણ થાય. ક્ષ કિરણ વિશે જણાવો. તેનો ઉપયોગ મેડિકલ શાખામાં રોગના નિદાન માટે થાય છે. કેન્સરના ઉપચારમાં પણ તેનો ઉપયોગ થાય છે. આ કિરણોની શોધ 1896માં વિલ્હેમ રોન્ટજને કરી હતી. મેડિકલ સાયન્સમાં તેનો વધુ ઉપયોગ થાય છે. ક્ષ કિરણ વિશે જણાવો. તેનો ઉપયોગ મેડિકલ શાખામાં રોગના નિદાન માટે થાય છે. કેન્સરના ઉપચારમાં પણ તેનો ઉપયોગ થાય છે. આ કિરણોની શોધ 1896માં વિલ્હેમ રોન્ટજને કરી હતી. મેડિકલ સાયન્સમાં તેનો વધુ ઉપયોગ થાય છે. ગેમા કિરણોનો ઉપયોગ જણાવો. ગેમા કિરણોનો ઉપયોગ મેડિકલ સર્જરીમાં કેન્સરગ્રસ્ત કોષો નાશ કરવા માટે થાય છે. ગેમા કિરણોનો ઉપયોગ જણાવો. ગેમા કિરણોનો ઉપયોગ મેડિકલ સર્જરીમાં કેન્સરગ્રસ્ત કોષો નાશ કરવા માટે થાય છે. કયા કયા તત્વોમાંથી રેડિયો એક્ટિવ કિરણો નીકળે છે? Uranium, thorium, polonium, plutonium, radium વગેરેમાંથી. કયા કયા તત્વોમાંથી રેડિયો એક્ટિવ કિરણો નીકળે છે? Uranium, thorium, polonium, plutonium, radium વગેરેમાંથી. 92 કરતાં વધારે પરમાણુ પ્રમાણ ક્રમાંક હોય તેવા તત્વોને કેવા તત્વ કહે છે? ટ્રાન્સયુરેનિક તત્વ. 92 કરતાં વધારે પરમાણુ પ્રમાણ ક્રમાંક હોય તેવા તત્વોને કેવા તત્વ કહે છે? ટ્રાન્સયુરેનિક તત્વ. રેડિયો સક્રિયતાની શોધ કયા વૈજ્ઞાનિકે કરી હતી? હેનરી બેકવેરલે. રેડિયો સક્રિયતાની શોધ કયા વૈજ્ઞાનિકે કરી હતી? હેનરી બેકવેરલે. રેડિયો એક્ટિવિટીની શોધ કોણે કરી હતી? મેડમ ક્યુરી અને તેના પતિ પિયરી ક્યુરીએ. રેડિયો એક્ટિવિટીની શોધ કોણે કરી હતી? મેડમ ક્યુરી અને તેના પતિ પિયરી ક્યુરીએ. રેડિયો સક્રિયતાની શોધ માટે 1911માં કયા વૈજ્ઞાનિકોને નોબલ મળ્યો હતો? હેનરી બેકવેરલ, મેડમ ક્યુરી અને પિયરી ક્યુરીને. રેડિયો સક્રિયતાની શોધ માટે 1911માં કયા વૈજ્ઞાનિકોને નોબલ મળ્યો હતો? હેનરી બેકવેરલ, મેડમ ક્યુરી અને પિયરી ક્યુરીને. મેડમ ક્યુરી વિશે જણાવો. તેમનો જન્મ પોલેન્ડમાં થયો હતો. તેમનું પૂરું નામ મેરી ક્યુરી છે. નોબલ પ્રાઇઝ મેળવનાર પ્રથમ મહિલા હતા. તેમજ બે નોબલ પ્રાઇઝ પ્રાપ્ત કરનાર તે પ્રથમ વ્યક્તિ હતા. મેડમ ક્યુરી વિશે જણાવો. તેમનો જન્મ પોલેન્ડમાં થયો હતો. તેમનું પૂરું નામ મેરી ક્યુરી છે. નોબલ પ્રાઇઝ મેળવનાર પ્રથમ મહિલા હતા. તેમજ બે નોબલ પ્રાઇઝ પ્રાપ્ત કરનાર તે પ્રથમ વ્યક્તિ હતા. રેડિયોની તરંગ લંબાઈનો વિસ્તાર જણાવો. 0.1 મીટરથી વધુ. રેડિયોની તરંગ લંબાઈનો વિસ્તાર જણાવો. 0.1 મીટરથી વધુ. માઇક્રોવેવની તરંગ લંબાઈનો વિસ્તાર જણાવો. 0.1 મીટરથી 1 મિલીમીટર. માઇક્રોવેવની તરંગ લંબાઈનો વિસ્તાર જણાવો. 0.1 મીટરથી 1 મિલીમીટર.
ઇન્ફ્રારેડની તરંગ લંબાઈનો વિસ્તાર જણાવો. 1 મિલીમીટરથી 700 નેનોમીટર. ઇન્ફ્રારેડની તરંગ લંબાઈનો વિસ્તાર જણાવો. 1 મિલીમીટરથી 700 નેનોમીટર. દ્રશ્ય પ્રકાશની તરંગ લંબાઈનો વિસ્તાર જણાવો. 700 નેનોમીટરથી 400 નેનોમીટર. દ્રશ્ય પ્રકાશની તરંગ લંબાઈનો વિસ્તાર જણાવો. 700 નેનોમીટરથી 400 નેનોમીટર. અલ્ટ્રાવાયોલેટની તરંગલંબાઈનો વિસ્તાર જણાવો. 400 નેનોમીટરથી 1 નેનોમીટર. અલ્ટ્રાવાયોલેટની તરંગલંબાઈનો વિસ્તાર જણાવો. 400 નેનોમીટરથી 1 નેનોમીટર. એક્સ રેસની તરંગલંબાઈનો વિસ્તાર જણાવો. 1 નેનોમીટરથી 10 ઘનમૂળ નેનોમીટર. એક્સ રેસની તરંગલંબાઈનો વિસ્તાર જણાવો. 1 નેનોમીટરથી 10 ઘનમૂળ નેનોમીટર. ગેમા કિરણોની તરંગલંબાઈનો વિસ્તાર જણાવો. 10 ઘનમૂળ નેનોમીટર. ગેમા કિરણોની તરંગલંબાઈનો વિસ્તાર જણાવો. 10 ઘનમૂળ નેનોમીટર. ધરતીકંપ વખતે નીકળતા તરંગો કયા પ્રકારના હોય છે? અવશ્રાવ્ય તરંગો, ઇન્ફ્રાસોનિક. ધરતીકંપ વખતે નીકળતા તરંગો કયા પ્રકારના હોય છે? અવશ્રાવ્ય તરંગો, ઇન્ફ્રાસોનિક. હૃદયના ધબકારા દ્વારા નીકળતા ધ્વનિના તરંગો કયા પ્રકારના હોય છે? અવશ્રાવ્ય તરંગો. હૃદયના ધબકારા દ્વારા નીકળતા ધ્વનિના તરંગો કયા પ્રકારના હોય છે? અવશ્રાવ્ય તરંગો. ગોલ બ્લેડર, ગાંઠ કે કિડનીમાં રહેલ પથરીનું નિદાન કરવા માટે કયા પ્રકારના ધ્વનિના તરંગોનો ઉપયોગ થાય છે? પરાશ્રાવ્ય તરંગો. ગોલ બ્લેડર, ગાંઠ કે કિડનીમાં રહેલ પથરીનું નિદાન કરવા માટે કયા પ્રકારના ધ્વનિના તરંગોનો ઉપયોગ થાય છે? પરાશ્રાવ્ય તરંગો. ગર્ભકાળ દરમિયાન ભ્રૂણની તપાસ કરવા માટે ઉપયોગમાં લેવાતી સોનોગ્રાફીમાં કયા પ્રકારના ધ્વનિ તરંગોનો ઉપયોગ થાય છે? પરાશ્રાવ્ય તરંગો. ગર્ભકાળ દરમિયાન ભ્રૂણની તપાસ કરવા માટે ઉપયોગમાં લેવાતી સોનોગ્રાફીમાં કયા પ્રકારના ધ્વનિ તરંગોનો ઉપયોગ થાય છે? પરાશ્રાવ્ય તરંગો. ઇસીજીમાં કયા પ્રકારના ધ્વનિ તરંગોનો ઉપયોગ થાય છે? પરાશ્રાવ્ય તરંગો. ઇસીજીમાં કયા પ્રકારના ધ્વનિ તરંગોનો ઉપયોગ થાય છે? પરાશ્રાવ્ય તરંગો. સોનાર દ્વારા સમુદ્રની ઊંડાઈ માપવા માટેનું સૂત્ર શું છે? ઊંડાઈ બરાબર ધ્વનિનો વેગ ગુણ્યા સમય. Dash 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 dash. સોનાર દ્વારા સમુદ્રની ઊંડાઈ માપવા માટેનું સૂત્ર શું? ઊંડાઈ બરાબર ધ્વનિનો વેગ ગુણ્યા સમય. પ્રકાશની જેમ ધ્વનિ પણ ઘન અને પ્રવાહી સપાટી પરથી પરાવર્તન પામે છે. સાચું કે ખોટું? સાચું. પ્રકાશની જેમ ધ્વનિ પણ ઘન અને પ્રવાહી સપાટી પરથી પરાવર્તન પામે છે. સાચું. કોઈ સભાખંડમાં વક્તા જ્યારે બોલવાનું બંધ કરી કે તરત જ તેનો અવાજ સંભળાતો બંધ થતો નથી, ધ્વનિની આ ઘટનાને શું કહે છે? અનુરણન. કોઈ સભાખંડમાં વક્તા જ્યારે બોલવાનું બંધ કરી કે તરત જ તેનો અવાજ સંભળાતો બંધ થતો નથી, ધ્વનિની આ ઘટનાને શું કહે છે? અનુરણન. અનુરણન સમય કેટલો હોય તો શ્રોતાઓને વક્તવ્ય સ્પષ્ટ સંભળાતું નથી? 0.85 સેકન્ડ. અનુરણન સમય કેટલો હોય તો શ્રોતાઓને વક્તવ્ય સ્પષ્ટ સંભળાતું નથી? 0.85 સેકન્ડ.